તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આજે તો આપણે ચલાળામાં જ છીએ. તો ચાલો મમ્મી આપણે શું શું નાસ્તો બનાવે છે સવાર સવારમાં તે જાણીએ. Good morning mummy.
Good morning.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
મજા હો.
તો આપણી મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને શું નાસ્તો બનાવો છો?
નાસ્તામાં તો ચા ને રોટલી બનાવી દઉં તને.
હા, ચા ને રોટલી હો, ગરમા ગરમ.
હા, નાસ્તો એકલો આવ્યો, રાજુલા વાળા બાને નો હારે લેતો હોય.
હા, તો થાતી તો 2 દિવસ થયા વૈયા ગયા છે. ઉષા માસીની બધા આવ્યા હતા ને બહુ મજા આવી. અમે ફરવા ગયા હતા ગરિયા ખોડિયાર.
હા
ત્યાં બાએ જૂના જમાનાની કેટલા વર્ષો પહેલાની વાત કરી હતી, ખોડિયાર માની ને ઓલા વરુડી માની ની બધી.
હા, ઓલા વરોડી માના ભાલા ઉપર બેહી ગયા હતા ને ચકલી બનીને ખોડિયારમાં રા નવઘણના ઓલા ઉપર.
હા હા હા, એ વાતો બધી કરી હતી. તો એવું છે, તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. અને આ મિત્રો એ આપણે જૂના જમાનાની વાતો બાએ કરી હતી, એ થોડીક જ તમને દેખાડી હતી. તો આપણે જે ક્લિપ આમાં મૂકશું તો તમે આગળ આગળ બન્યા રહેજો.
આવું અમીર આવ્યો અને હાલતો હાલતો પાછો થાકી જાય તો રાત રહી જાય છે.
હા હા, થાકી જાય એટલે.
હાલે છે ખૂબ, થાકી જાય તો રાત રહી જાય છે. એમાં એક નીંદર ખાલી ઝેર મારવાને બદલે આખી રાત હુવાયરું. હવે બાકી રહ્યો એક દી, એમ કે 6 મહિના તો હાલી ન કે 6 મહિનાનો માર્ગ હતો.
હા, એક દિવસ. હા હા
પછી એને કે અરે અરે કે હવે આ બાંધેલી ચીઠી છે, અને દોડવા માંડ્યા અને આવ્યા જુનાગઢ રાનોઘરના દરબારમાં. તો એટલા મેલા લુગડા, માલધારીનું રૂપ એમ, અને કહે છે કે તમે જુનાગઢના રાજાની અંદર તમારો પ્રવેશ અમે નહીં કરવા દઈએ. અરે તો કે એની બેનની ચીઠી, તો કે આવા ભિખારા જેવા બેનની ચીઠી છે એમ થોડા આવે. તો કે હું એનો બનેવી છું.
હા
એ કે ભાઈ એક કોક માઈક આંગલો બનેવી થઈને આવ્યો છે અને આ ક્યાંક ચીઠી બાંધી છે અને તમને મળવા માંગે છે.
હા
અરે કે તમે એને રોક્યો હું કામ? કે લાવો.
હા
જોવે છે તો અમીરાન ભાળી કે ઓહો, કે આ તો મારી બેન ચાહલનો પતિ છે. કે બોલો બોલો, કે હું કહેવાનું?
હમ
તો કે આ ચીઠી છોડો. કે ચીઠી છોડે છે.
હા
તો કે મારા ભાઈ રાનવઘરને માલુમ થાય કે આ અમીરાને મોકલો ચીઠી લઈ અને સુમરાઈ મારી ઉપર ખરાબ દ્રષ્ટિ કરી છે અને મેં 6 મહિનામાં વરુડીનો અખંડ દીવો લઈ અને હું બેઠી છું, તું નહીં પહોંચતો છઠ્ઠા દિવસનો 6 મહિનાનો છેલ્લા દિવસે હું ગમે એ રીતે મરી જાય કે અગ્નિદાહ દઈ દે કે જીભ કરડીને મરી જાય, પણ મારો છેલ્લો દિવસ હશે તે દી કે, એટલે તારથી પોગાય તો આવી જાય છે.
હા હા, મળી હમ. હા, આવી જાજે.
તો કે અરે હવે એક દિન એક રાત રહી છે કે. તો ઓલા અમીરાને કે તે મોડું કેમ કર્યું? તો કે મને નીંદર આવી ગઈ કે હાઈલો ઘણો મેં, હા એટલે ભાઈ મને નીંદર આવી ગઈ કે હવે.
હા, તે હા, એક દિવસ સુઈ ગયા હતા ને. હા.
તો કે તો માં વરુડીનું બેન વ્રત લઈને બેઠી અને માં વરુડી હવે તૈયાર કરો કે સૈન્ય સૈન્ય તૈયાર કર્યું. એ તો બેલી એક ઓલી એને રખાય તો રાણીઓ હોય ઘણી, તો કે હું નહીં જવા દઉં, હું નહીં જવા દઉં, આડી પડે છે.
હમ.
ત્યાં ઓલી પોતાની હતી ને ગરાહણી રાણી, અરે કે બેન જાહલનો પતિ આવ્યો છે અને એને એના ભાઈનું ઉગાનું માથું આપી અને તમે જીભનો માનેલ ભાઈ ની માં ઝીણો ભાઈ છે કે અત્યારે તમારે જાવું જ પડશે કે નકર કે હું જાઉં છું કે.
હા. હા.
હાથમાં તલવાર દીધી, ઢાલ દીધી કે પાળ તૈયાર કરીને રાનોગણને કે ઉપડો માં વરુડીનું નામ લઈ.
હા.
એ રાજાએ સૈન્ય તૈયાર કર્યો અને ખબ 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 કરતા ઘોડા જાય છે.
હા.
જુનાગઢથી જામનગર આવ્યા હતા. જામનગરથી થોડાક દૂર છે ત્યાં આગળ દરિયો આવે છે. પેલા રેલ માર્ગ કે કોઈ ખટાર માર્ગ કે એવો હતો નહીં, સમજ્યા? કોઈ પુલ નાળા નહોતા.
હા.
જામનગર જવું તો દરિયો વીંધીને જવાતું, સિંધમાં જવું હોય તો.
હા.
પછી કે આખું સૈન્ય ભૂખ્યું છું, એટલું બધું જુનાગઢથી આવ્યા જામનગર તરફ, અને હે મા વરુડી કે આ સૈનિકો ભૂખ્યા થયા છે અને હજી કેમ સિંધમાં પહોંચશું કે માં કાંક તો સહાય કરે, કલ્પના કરે છે.
હા. હા, કલ્પના અંદર.
હા, ત્યાં માં વરુડી ઉપર કે રાખ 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 કે રા તારા ઘોડાને ઉપર રાખ.
હા.
તે ત્યાંથી ઘોડામાંથી પગે લાગે છે મા વરુડીને. તો કે એ જુનાગઢના રાજા, જુનાણી કહેતા પેલા, તારું સૈન્ય ભૂખ્યું છું છે, મા વરુડીના ધામમાં તારા સૈનિકો ભૂખ્યા નહીં જાય કે.
હમ. હા.
તો કે માં આવે તો પલવાર દીરો જોવો તો ખરા કે હવે હું કેમ આને, એટલે મારી દ્રષ્ટિએ તો સિંધમાં નહીં પોગી શકું.
હા, દિવસે. હમ.
તો કે નહીં કે વિહામો ખા, પાણી પાયા અને માં નેહડામાંથી પાત્ર લઈ, નેહડા કેતા પાત્ર લાવ્યા, એ માટીનું ઠીકરા રામિયા કેતા, એમાં ખીર એટલી ભરીને લાવ્યા, કાથરોડ જવડું હોય.
હા, પાત્ર એટલે બા? હા. હા.
અને એની હારે તારે જવડા હતા ને છોકરા, એને કીધું કે આમાંથી તમે ડોયે ડોયે આખા સૈન્યને બેહાડી દીધું.
હા.
એને પણ પાત્ર જ આપ્યા માટીના રામિયા.
હા.
તે એક એની અંદર બાબર પણ હતો. તે બાબરે કીધું કે નેહડામાંથી એક ઠીકરા માટીનું ભરીને આવી છે ખીર, અને આખા સૈન્યને બેહાડ્યું, હું ખીર પૂરી પડશે, બાકીના હું ભીસા પડશે ભાણામાં કે.
હા. હા, એમાં શું? હા. હા, બરોબર. એટલે હા.
તે આમથી ને ધોબે ને ખોબે ખીરની, હું સ્વાદિષ્ટ ખીર, બધા ભૂખે પીવા માંડ્યા હો.
હા.
એમ કરતા કરતા એ બાબર પાસે આવ્યા ને એ ડોયો આમ નાખતો તો ઓલા માના ઓલામાંથી લીધી ખીર, ત્યાં નાખ્યું તો ભીસાનો ઢગલો છો કે આના તારી ઈચ્છા હતી ને ભીસાની કે.
હા. હા. હમ.
અને પછી આખા સૈન્યને જમાડ્યું. તો કે માં હવે વિદાય આપો. તો કે નહીં. વિહામાં અરે માં વિહામાનો ટાઈમ નથી. તો કે હવે કે હું ઘોડા પાણીમાં કેમ કરી કે.
હા.
તો શોર્ટકટ નો રસ્તો ઈ છે કે પાણી કેમ સમુદ્ર વટે કે?
હા, શોર્ટકટ નો એ.
તો કે અહીંયા ઉભો રે સૈન્ય તૈયાર કરી અને તૈયાર છે એકદમ લડવા. ભૂખ્યા હતા, માં એવી ભૂખ મટાડી દીધી.
હા.
અને કે આગળ ભાલા ઉપર સકલી બેહે કાળી, એટલે ઘોડો મારી મૂકે. કે આ જામનગરના દરિયામાં આગળ છપ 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 છપિયા બોલશે અને પાછલે ઘોડે પૂર છે કે ભરપૂર દરિયો છે, આખું સૈન્ય વયું જાય છે અને છપ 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 થાય અને પાછળ જેવો દરિયો હતો એવા ઘૂઘવાટા કરે.
હા.
એક બે નાડાવા દીરો અને એને સિંધમાં પોગાડી દીધા અને શારે કોરથી સુમરાનો કિલ્લો ઘેરી લીધો.
હા.
અને ખબર પડી આને એને બોલાને હારી લેતા આવ્યા હતા ઘોડે અસવાર એના પતિને.
હા.
હવે કે મારી બેનને કે આવી ગયા. એને કીધું કે હવે મુંજામાં છેલ્લો દિવસ, હવે માં વરુડીની સ્થાપના કે તારો ભાઈ પાળ લઈને પોગી ગયો છે.
હા.
અને ઈ માં વરુડીને સ્તુતિ કરે છે અને ઈ લડવૈયા થઈને સિંધના સંધિને માર્યા અને છેલ્લે રા નવઘણે સિંધનું માથું ઉડાડ્યું અને સુમરીને લઈ અને આવ્યા જુનાગઢ.
હા. હા, આ વાત છે એમને.
હા, માં વરુડી અને એવા જ માં ખોડિયાર અને સારંગપુરની કોઈ બી મોગલધામની કન્યા આવી એમ છે.
માં વરોડીની. હા, એવા જ માં ખોડિયાર છે. હમ. ખોડિયાર માં આપડે તો જ એટલો બધો હાસ હોય ને આપડે પબ્લિક ને અહીંયા આપડે.
પછી માં વરુડીનું મંદિર છે. હું તો ઘણી વાર જઈ આવી.
હા.
આપણે દ્વારકા જઈએ ને ટૂરમાં તો જામનગરની વચ્ચે રણુજા ધામ છે.
હા. હા, રણુજા ધામ છે.
રણુજાથી ને હકારે ને તો વરુડીમાં આવીએ.
હા, વરોડીમાં.
અમે કેટલી વાર રાત રહ્યા વરુડીમાં.
હા, ત્યાં બા મોટું મંદિર છે ને એ તો બહુ.
પછી મેં એટલે ઠીક ઠીક છે, આની જવડું છે.
હા.
પછી મેં કીધું નળિયાવાળા મકાન હતા, તે પૂજારીને મેં પૂછ્યું નથી એવું ગમણું નથી આથમણું અને આ ક્રોસમાં કેમ મંદિર છે?
હા. ક્રોસમાં મંદિર છે એમ?
હા, આમ નહીં પૂર્વમાં નહીં પશ્ચિમમાં.
ત્રાસુ. હા.
પૂજારી મારે એવી પૂછવાની ટેવ હતી બધાને.
હા.
તો કે સાંભળો બેન, આ બધી બેનો બેઠા છે, એમાં માં વરુડી કહે કે મારું હંમેશા જૂનાણી હામું દ્રષ્ટિ હોવી જોઈએ કે મારા રા વંશનાની હામી મારા જુનાગઢ ઉપર દ્રષ્ટિ ફટે તો રા વંશનાને કોઈ દી વાંધો ન આવે.
હા. હા.
રા નવઘણ તે નહીં પણ એના વંશજોને વાંધો ન આવે.
હા, બરોબર.
એટલે હું જુનાગઢ હામી દ્રષ્ટિ કરીને બેઠી છું. એટલે ક્રોસમાં તો જુનાગઢ દેખાય, ઉગમણું બેહું તો ન દેખાય કે.
હમ.
એટલે માનું મંદિર ક્રોસમાં નહીં ઉગમણું કે નહીં આમ, જો આ ઉગમણું છે ને આમ નહીં આમ છે.
ક્રોસમાં એટલે ને. હા. હા.
એટલે મેં પૂછ્યું, મેં કીધું નહીં ઉગમણું નહીં આથમણું આમ કે નહીં દક્ષિણમાં ક્રોસમાં?
હા. ત્રાસુ કેમ? હા, ક્રોસમાં.
તો કે માએ કીધું મને હંમેશા જુનાગઢ દેખાવું જોઈએ.
હા, એ વાત સાચી.
હા,
બરોબર છે. અને બા, તમારી વાત સાંભળીને બહુ જ મજા આવી ગઈ હો. એવું જ આપણે ખોડિયારમાં નો પરચો છે આપડે બધે.
ખોડિયારમાં તો અનેક પર
હા, અનેક પરચા છે.
કળિયુગમાં જાગતીમાં ખોડલ રે, કળિયુગમાં જાગતી પરચા પૂરતી રે માં.
હા, કળિયુગમાં. હા.
અને કે કળિયુગમાં તાત્કાલિક તમારે પરચો પૂરે તો રામા પીર, તાત્કાલિક પૂરશે તો માં ખોડિયાર, અને તાત્કાલિક પૂરે તો વીર મારુતિ હનુમાનજી.
હા. હમ. હા, વીર મારુતિ. અને હવે આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે તો મમ્મી રસોઈ બનાવે છે. તો કેમ છો મમ્મી, શું રસોઈ બનાવો છો?
મજા ઓછા.
શું આપણે આજની રસોઈ છે?
આજને રસોઈ સોળા.
બટેટાનું શાક,
ચોળી બટેકાનું શાક ને દાળ ભાત સાથે. વાહ ભાઈ વાહ. આપણે વઘાર કરી નાખ્યો છે હિંગ ને રાઈ જીરું ને હિંગ નાખી મમ્મી.
રાઈ જીરું, હા,
ઓકે, તો હવે આપણે ટમેટા પણ આમાં એડ કરી દીધા છે. અને હવે આ જાડું મીઠું, મમ્મી આમ જાડું મીઠું દેખાડ તો મસ્ત છે, ખાંડ જેવા દાણા છે મીઠાના. અને હવે એમાં આપણે શું શું મસાલા એડ કરશું?
હા,
હળદર, પછી મરચું અને ધાણા જીરું પાવડર અને સાથે ગરમ મસાલો.
ધાણા ગરમ
મમ્મી મરચું એડ નહીં કરવાનું?
લસણ વાળી ચટણી.
લસણ વાળી ચટણી.
હમ
ઓકે, લસણ વાળી ચટણી પણ રેડી થઈ ગઈ છે, આમાં એડ કરી દેશું. હવે આને સારી રીતના આપણે મિક્સ કરીને મમ્મી પાણી નાખીને ચડવા દેવાનું ને.
ચડવા દેવાનું.
ઓકે, અને અહીંયા આપણી દાળ પણ ઉકળે છે. હવે આના દાળનો વઘાર કરી નાખશું.
હા,
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. તો મમ્મી અહીંયા આપણી માટે નાસ્તો પણ રેડી કરી દીધો છે. તો કેમ છો?
મજા આવે.
તો શું નાસ્તો બનાવ્યો છે આપણે આફ્ટરનૂનમાં?
આફ્ટરનૂનમાં આપણે ડોડા બાફા અને માથે ચટણી, મીઠું, લીંબુ નાખી.
વાહ ભાઈ વાહ. બોલો મમ્મી, આપણે ખબર અમરેલી આપણે મેળો ભરાય ત્યારે જાય ત્યાં એવું જ વેચે, બહુ મસ્ત લાગ્યો.
હા હા, એવું
તો અહીંયા આપણા ડોડા પણ બફાઈ ગયા છે સારી રીતના. કેટલી સીટી મારી મમ્મી?
6 સીટી મારી.
6 સીટી મારી. ના આપણે ડોડા કઈ સિઝનમાં આવે? આપણે ઉનાળામાં જ આવે?
ઉનાળામાં આવે ને ઝાઝા તો શ્રાવણ મહિનામાં આવે,
શ્રાવણ મહિનામાં આવે. એટલે શ્રાવણ મહિનો એટલે ચોમાસું ને?
ચોમાસામાં.
ચોમાસામાં ને.
અને મેળો ક્યારે હાથમ આઠમ નો આવે તો એ મેળામાં વેચાય.
હા હા, એ વાત સાચી. સાતમ આઠમના મેળામાં વેચાય અને આપણે ડોડા પણ ત્યારે આવે. ઓલી વખતે મમ્મી મેળો નહોતો થયો આપણે, ખબર ને?
કઈ ઓણ થાય આપણે
હા, ઓણ થાય. આપણે ઓલી વખતે નહોતો થયો, આપણે સાવરકુંડલા માસીને ત્યાં ગયા હતા, મજા આવી ગઈ.
ત્યાં ગયા તા આપણે. તું નાનો હતો ને તે બહુ તું ડોડા ને સેવડો ખાતો, બહુ વેન કરતો, મમ્મી લઈ જ દે, લઈ જ દે.
હે
30 રૂપિયા ના થોડાક મળતા ને તોય તને લઈ દેતા અમે.
હા, શું વાત કરો છો?
હા, પપ્પા અને મમ્મી લઈ દેતા મેળામાં, પપ્પા લઈ જ દ્યો, લઈ જ દ્યો, પછી કે લઈ દે ને ભાઈ તું એક ડીશ.
વાહ ભાઈ વાહ. હા ઠીક. તો અહીંયા આપણે ડોડાના દાણા બહુ મસ્ત રીતે બફાઈ ગયા છે ને સાવ છૂટા થઈ ગયા છે. શું મમ્મી?
હા,
મમ્મી ગરમી તો બહુ થાય છે, મને બહુ થાય, પણ કે આપણે ગરમી જેટલી પડે નહીં બહુ.
ગરમી જેટલી પડે છે, હજી 25 તારીખ સુધી પડવાની.
પછી હવે તો વરસાદ આવે તો સારું નહીં.
હા,
અહીંયા આપણે મસાલા પણ બધા એડ કરીએ છીએ. શું શું મમ્મી નાખ્યું?
આપણે ધાણા જીરું પાવડર, લાલ મરચું,
લાલ મરચું, ગરમ મસાલો.
ગરમ મસાલો,
હા તો મમ્મી બહુ ટેસ્ટી થશે હો.
એ તો સારું ને.
હા, માથેથી થોડુંક અમથું નમક અને હવે લીંબુ એડ કરી દેશું ને.
હા,
અને અહીંયા આપણે માથેથી લીંબુ એડ કરી દીધું. ભાઈ વાહ, સેવ માથેથી નાખી દેવાની. એકદમ આપણે ઓલા જેવું મેળામાં હોય એની જેવું જ બનાવ્યું શું.
તને મેળો યાદ કરાવે ને કે મેળાની જેમ મમ્મીએ કરી દીધું એમ.
હા હા, હોય એ વાત સાચી. તો ચાલો આપણે મસ્ત મસ્ત મમ્મીનો યમી યમી નાસ્તો કરી લઈએ. તો કેમ છો મામી?
બસ મજા હો.
તબિયત પાણી સારા?
તને કેમ છે? હા, સારું.
બસ મજા મજા. આપણે તો કાલના તમે વિડીયોમાં આવ્યા જ નહોતા, કારણ કે મારે અચાનક બહાર જવાનું થાય ને વ્લોગ ઉતારવાનો થાય તે તમે કામમાં હોય.
હા, એટલે
શું તબિયત પાણી?
હા, એટલે જ તું જાય પેલા આવી જાવ એકવાર.
હા, શું તબિયત પાણી સારા?
હો, મજામાં.
અહીંયા આપણે મામી મસ્ત મજાનું દૂધીનું શાક બનાવે છે.
કે દૂધીનું શાક.
મામીના હાથનું અહીંયા આવું એટલે દૂધીનું શાક ખાવ જ. શું કેવું મામી?
હા, દૂધીનું હળવું.
હા, હળવું.
ભાખરી.
તો અહીંયા આપણે ધ્રિતિબેન રોટલી કરે છે. તને આવડે છે ધ્રિતિ રોટલી કરતા?
ગણપતિ સરસ બનાવે.
ગણપતિ સરસ બનાવે એમ?
લોટના ગણપતિ બહુ સરસ બનાવે.
હા, એ શરમાય છે મૂળ શું. અને આપણે મમ્મી ચૂલે ભાખરી બનાવતા લાગે છે.
હા, એ ભાખરી કરે છે. દૂધીનું શાક, ભાખરી અને કેરી.
વાહ ભાઈ વાહ, કેરી તો અહીંયા તમારે વડની બહુ સરસ આવે હો મમ્મી.
કેરીની સીઝન. હા, બહુ સરસ આવે. ત્રણેય ટાઈમ કેરી તો હોય જ.
હા, અને અહીંયા હા ત્રણેય ટાઈમ તો કેરી તો હોય જ. તો ચાલો મિત્રો, આપણે મમ્મી પાસે જઈએ અને ચૂલે આપણે ગરમા ગરમ ભાખરી બનાવે છે. ચૂલાની બહુ મીઠી થાય. શું કેવું મમ્મી, આપણે ચૂલાની બહુ મીઠી થાય હો?
હા, ચૂલાની ભાખરી સરસ થાય, મીઠી થાય, સ્વાદ આવે.
હા, સરસ થાય. હા, સ્વાદ આવે. તો ચાલો આપણે મમ્મી પાસે જઈએ, ભાખરી બનાવે છે તે તમને બધું દેખાડીએ. તો અહીંયા આપણે ગરમા ગરમ ચૂલે ભાખરી થાય છે હો ભાઈ. ચૂલે ભાખરી થાય એટલે એની વાત જ જવા દ્યો. અને અહીંયા આપણે મમ્મી પાસે આવી ગયા છીએ અને મમ્મી બનાવે છે આપણે ચૂલાની બહુ મીઠી મીઠી ભાખરી. અને મિત્રો, હકીકતમાં તમારી પાસે ચૂલો હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે ચૂલાની બધી જ આઈટમ એકથી એક થાય. આપણે ભાખરી તો બહુ મીઠી થાય, ગેસમાં તો આપણે ટેસ્ટ ન આવે અને ચૂલે તો બહુ મસ્ત ટેસ્ટ આવે, ભાખરીનો મીઠો ટેસ્ટ આવે. તમે અહીંયા જોઈ શકો છો. અને અહીંયા આપણે મમ્મી બનાવે છે. તો મમ્મી, આપણે ભાખરી બનાવો છો એમને?
હા, ભાખરી બની ગઈ ભાઈ.
હા, ભાખરી બની ગઈ. જો અહીંયા મસ્ત ભાખરી બનાવે છે ને આ ઘી પણ એક નંબર છે મમ્મી. તમારે અહીંયા ગામડામાં એ સારું હો, બધું મળી જાય, ગાયનું ભેંસનું. અમારે ત્યાં કોથળીનું ઘી હોય.
તારે અહીંયા આવું તે ખાવું.
હા, અહીંયા આવું ત્યારે ખાવું. અહીંયા આપણે મસ્ત ભાખરી બને છે ઘી એ ચોપડેલી. અને અહીંયા મમ્મી આપણે ઘી ચોપડે છે. હા ભાઈ વાહ, મમ્મી અહીંયા મારા ચમચીઓ ભરી ભરીને ઘી નાખે, હટ જાડો થઈ જાય મારો દીકરો, નહીં મમ્મી?
હા હો.
અને હવે રોટલી રોટલી ભાખરી ને જમાવટ છે.
હા, રોટલી.
કેરી ને મામી શાક બનાવે છે આપણે.
હા.